નમસ્કાર મિત્રો, હળવદ તાલુકામાં આમ તો બે ડેમ આવેલા છે, બ્રાહ્મણી 1 ડેમ અને બ્રાહ્મણી 2 ડેમ. બ્રાહ્મણી 2 ડેમ છે તેને શક્તિસાગર ડેમ કહેવામાં આવે છે અને આ શક્તિસાગર ડેમ છે તે પિયત અને પીવા માટે બંને માટે ઉપયોગી છે. કારણ કે આજે અગાઉ તમે 10-15 દિવસ પહેલાં જોયું છે કે ખેડૂતોએ પિયતના પાણી માટે આંદોલન કર્યું હતું. માળિયાના ખેડૂતો પણ હતા અને હળવદના પણ ખેડૂતો હતા અને આશરે 20થી વધુ ગામોના ખેડૂતો હતા. એટલે કે D24 જે કેનાલ છે તેમાં પિયત માટે પાણી આ ડેમમાંથી આપવામાં આવતું હતું અને તે બંધ કરી દેવામાં આવ્યું હતું અને તેને લઈને આંદોલન કરવામાં આવ્યું હતું. અને હાલ તો જે નર્મદાના નીર આ ડેમમાં આવી રહ્યા છે અને ડેમ ભરાઈ રહ્યો છે અને જેને લઈ ખેડૂતો પણ ખુશખુશાલ છે, કારણ કે પાણી અત્યારે પહોંચવા માંડ્યું છે અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક આનંદ પણ સમાચાર પણ છે. સાથે જ આ બ્રાહ્મણી 2 ડેમની વાત કરીએ તો જે આપણે શક્તિસાગર ડેમ કહીએ છીએ, આ શક્તિસાગર ડેમ તે સુસવાવ પાસે આવેલો છે, સુસવાવ અને સુંદરગઢ વચ્ચે આવેલો છે. એટલે અહીંયા જે જ્યારે જ્યારે ડેમ ભરાઈ જાય ત્યારે હેઠવાસના 7થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવે છે, જ્યારે જ્યારે દરવાજા ખોલવામાં આવે ત્યારે. આ હેઠવાસના 7 ગામોની વાત કરી લઈએ તો સૌથી પહેલાં કેદારિયા આવે, પછી સુસવાવ, કેદારિયા, ધનાળા, મયુરનગર, રાયસંગપર, ચાળદરા, ટીકર, માનગઢ સહિતના 7થી વધુ ગામોના જે આસપાસ બ્રાહ્મણી નદીના કાંઠે ગામ વસેલા છે તેઓને નદીના પટમાં અવર જવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવે છે. એટલે કે બ્રાહ્મણી ડેમના જ્યારે જ્યારે દરવાજા ખોલવામાં આવે ત્યારે. આ આપણે બ્રાહ્મણી ડેમની વાત કરીએ. સૌથી પહેલાં આપણે 2 મહિના પહેલાં એક અહેવાલ પણ પ્રસારિત કર્યો હતો કે ચોમાસાના સમયે ડેમની દિવાલ છે તે ક્ષતિગ્રસ્ત થઈ છે અને આ ક્ષતિગ્રસ્ત થયા બાદ અત્યારે તંત્ર કામગીરી કરી રહ્યું છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવ્યું છે કે તંત્ર જે કામગીરી કરી રહ્યું છે તે તો 14 લાખથી વધુનું ટેન્ડર છે અને 14 લાખના ટેન્ડરમાં શક્તિ કન્સ્ટ્રક્શન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. આ શક્તિ કન્સ્ટ્રક્શન દ્વારા જે આ દિવાલ ક્ષતિગ્રસ્ત થઈ હતી, એટલે કે જે ડેમેજ થઈ હતી, નુકસાન થયું હતું, આ દિવાલનું અત્યારે સમારકામ ચાલી રહ્યું છે અને પાણીનો નિકાલ પણ થઈ રહ્યા છે. એટલે 14 લાખથી વધુનું કામગીરી કરવામાં આવી છે, ટેન્ડર આપવામાં આવ્યું હતું અને આ ટેન્ડર પ્રક્રિયા હાથ ધર્યા બાદ અત્યારે કામગીરી ચાલી રહી છે. જે પ્રકારે તમે પંપ જોઈ રહ્યા છો કે પંપ છે અને આ પંપ દ્વારા પાણીનો નિકાલ પણ થઈ રહ્યો છે. એટલે કે આ ટેન્ડરની એક પ્રક્રિયા છે કે ટેન્ડરમાં કહેવામાં આવ્યું હતું કે પાણીનો નિકાલ કરી અને પછી તેને યોગ્ય રીતે સમારકામ કરવું. હવે મુખ્ય વાત છે કે જે આ બ્રાહ્મણી ડેમની જે દિવાલ ક્ષતિગ્રસ્ત છે, એટલે કે શક્તિસાગર ડેમની જે ક્ષતિગ્રસ્ત દિવાલ થઈ છે તે ડેમની દિવાલ રિપેર કરવા માટે આશરે 14 લાખથી વધુની રકમ ફાળવવામાં આવી છે. આ 14 લાખથી વધુની રકમ જે દિવાલ ક્ષતિગ્રસ્ત થઈ છે તે રિપેર કરવાની છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા જ જો કોઈ દિવાલ ક્ષતિગ્રસ્ત કરવામાં આવે તો તો એનું શું કરશું? એટલે અત્યારે તમને હું જે બીજું વધારાનું બતાવું છું કે જે ત્યાંથી લગભગ આશરે 100 ફૂટના અંતરે છે કે જ્યાં દિવાલ ક્ષતિગ્રસ્ત હતી ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા દિવાલ એક તોડી પાડવામાં આવી છે. આ પણ પાણીની સંરક્ષણ દિવાલ જ છે કે જે પ્રકારે બ્રાહ્મણી 2 ડેમમાં ગેટ ખોલવામાં આવે ત્યારે પાણી જે પણ તેમાંથી જોશથી એટલે કે પ્રેશરથી નીકળે ત્યારે એ પાણી પ્રેશરાઇઝથી એને રોકવાનું અને ઓછું પ્રેશર કરવાની આ સંરક્ષણ દિવાલ છે. આ સંરક્ષણ દિવાલ કોન્ટ્રાક્ટર દ્વારા તોડી નાખવામાં આવી છે. અત્યારે તમે જે દિવાલ જુઓ છો તે આ કોન્ટ્રાક્ટરે તોડી નાખી છે. એટલે આ દિવાલ કોન્ટ્રાક્ટરે તોડી છે તો અહીંના અધિકારીઓ ક્યાં છે? અથવા કોન્ટ્રાક્ટરને અધિકારીઓ તોડવાનો પરવાનો આપ્યો અથવા સુપરવિઝન કરવા અહીંયા અધિકારીઓ નથી આવતા, એમનું ક્યાંય ધ્યાન નથી કે શું? એમની સુપરવિઝન વગર આ કામગીરી કઈ રીતે થઈ રહી છે અને થઈ રહી છે તો આ કેવી કામગીરી થશે એ પણ સવાલ છે. કારણ કે અત્યારે જે પ્રકારે તમે આ ગાબડું જોઈ રહ્યા છો, આશરે 2 ફૂટથી વધુ લાંબુ છે, 2.5-3 ફૂટ ઊંડું છે અને એને આ જે આરસીસીની દિવાલ છે તેમાં સળિયા પણ તમે જોઈ રહ્યા છો કે સળિયા પણ તોડી નાખવામાં આવ્યા છે. એટલે હવે આ સળિયા કઈ રીતે જોઈન્ટ કરવામાં આવશે અને જોઈન્ટ કરીને કઈ રીતે કામગીરી કરવામાં આવશે? આ તૂટી ગયેલા સળિયા ફરી જોઈન્ટ થશે કે કેમ અને કેવી રીતે જોઈન્ટ થશે અને આ કાપ્યા કેવી રીતે છે? અને આ અધિકારી જો અહીંયા સુપરવિઝન કરવા ન આવતા હોય તો કાલે તો અહીંયા માટીથી આ સંરક્ષણ દિવાલ ચણી નાખશે. તો અધિકારીઓ ક્યાં છે? તેની રહેમ નજર આવું બેદરકારીપૂર્વક કામગીરી ચાલી રહી છે. તો આમાં જે વાત કરવામાં આવે તો બ્રાહ્મણી 2 ડેમ છે તેની હેઠવાસની અંદર 7થી વધુ ગામો આવેલા છે અને કદાચ કોઈ દુર્ઘટના ઘટે તો એના માટે જવાબદાર કોણ? શા માટે અધિકારીઓ અહીંયા નથી પહોંચતા? આ જે દિવાલ તોડી નાખી છે તે અધિકારીએ છૂટ આપી હતી અને અધિકારીએ છૂટ ન આપી તો તેમના સુપરવિઝન વગર કેમ કામગીરી થઈ રહી છે? તેમની કેમ હાજરી અહીંયા નથી? આ પણ સવાલ છે. એટલે ખાસ તો આપણે અહીંયા બ્રાહ્મણી 2 ડેમ ખાતે આવવાનું કારણ પણ એ જ છે કે જ્યારે આપણે 2 મહિના પહેલાં એટલે કે અહીંયા જે શક્તિસાગર ડેમની દિવાલ ક્ષતિગ્રસ્ત થઈ હતી ત્યારે પણ આપણે સૌ પ્રથમ વખત બતાવ્યું હતું અને અત્યારે જે કામગીરી થઈ રહી છે તે પણ આપણે બતાવી રહ્યા છીએ. શક્તિ કન્સ્ટ્રક્શન છે, આશરે 14 લાખથી વધુનું ટેન્ડર છે અને અત્યારે એ ટેન્ડર પ્રક્રિયાના આધારે કામગીરી થઈ રહી છે. પરંતુ કોન્ટ્રાક્ટરે કર્યું આ દિવાલ ક્ષતિગ્રસ્ત કરી કે અધિકારીએ એમને પરવાનો આપ્યો, આ બે સવાલ છે. કારણ કે કોન્ટ્રાક્ટર દ્વારા જે ક્ષતિગ્રસ્ત દિવાલ છે એ તો રિપેરિંગ કરવામાં આવી જ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દિવાલ જે છે તે કોન્ટ્રાક્ટર દ્વારા તોડવામાં આવી છે અને તેને લઈ સુપરવિઝન વગર આ કામગીરી કઈ રીતે થાય છે તે પણ સવાલ છે. એટલે અત્યારે આપણે જે પ્રકારે હળવદના બ્રાહ્મણી 2 ડેમ એટલે કે શક્તિસાગર ડેમ ખાતે છે અને શક્તિસાગર ડેમ ખાતે અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા આ જે દિવાલ છે તે તોડી પાડવામાં આવી છે અને આ દિવાલ તોડેલી કોણે તોડવાનો પરવાનો આપ્યો અને આ દિવાલ તોડ્યા પછી પણ અધિકારી અહીંયા પહોંચે છે કે કેમ અને એની સુપરવિઝન વગર કેમ કામગીરી થાય છે, આ ક્ષતિગ્રસ્ત દિવાલ છે અને વધારે ડેમેજ થાય અથવા કોઈ દુર્ઘટના ઘટે તો તેના માટે જવાબદાર કોણ છે? આ બધા સવાલો અત્યારે તમને ઊભા છે. એટલે આપણે ખાસ તો આ દિવાલને લઈને જ અત્યારે લાઈવ થયા હતા કે ક્ષતિગ્રસ્ત દિવાલ છે તેનું રિપેરિંગ થયું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા કે અધિકારીએ સૂચનાથી આ એક દિવાલ તોડી પાડવામાં આવી છે, તેને લઈ સવાલો ઉઠી રહ્યા છે. આભાર મિત્રો.